નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અગિયાર ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે આપણે ગોંડલ અને જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. કલોજી ઓગણત્રીસો છવ્વીસથી સાડત્રીસો એકતાલીસ, જીરું ચાર હજારથી પાંચ હજાર ચારસો એકાવન, રાયડો આઠસો એકાવનથી નવસો એકવીસ, એરંડા છસો એકાવનથી અગિયારસો ને એકોતેર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો એકતાલીસ, અડદ બારસો એકત્રીસથી સત્તરસો એકાવન, મગ ચૌદસો એકત્રીસથી ઓગણીસો એકોતેર, ડુંગળી સફેદ એકસો એંશીથી બસો ને બેતાલીસ રૂપિયા, તુવેર એક હજાર એકતાલીસથી બે હજાર એકાવન, ધાણા એક હજાર એકાવનથી એકવીસો છોતેર, સોયાબીન છસોથી આઠસો છોતેર, લસણ એક હજાર એકથી ચોવીસો ને એકાણું રૂપિયા, ડુંગળી એકોતેરથી ત્રણસો છ્યાસી, મરચાં સૂકા સાતસો એકાવનથી પાંચ હજાર આઠસો એક, ઘઉં ટુકડા ચારસો સાઠથી સાતસો એકોતેર, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ને છોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છત્રીસ, મગફળી સાતસો એકાવનથી તેરસો એકવીસ, કપાસ અગિયારસો એકથી સોળસો ને અગિયાર રૂપિયા. હવે મિત્રો, જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. સિંગદાણા અગિયારસોથી પંદરસો પચાસ, જીરું ચાર હજારથી પાંચ હજાર બસો, એરંડા નવસો પચાસથી અગિયારસો, ચણા એક હજાર પચીસથી અગિયારસો ને સોળ રૂપિયા, મરચાં લાલ એક હજારથી ચાર હજાર, મેથી એક હજારથી બારસો એકાવન, અડદ બારસોથી બારસો, મગ એક હજારથી અઢારસો રૂપિયા, ધાણા એક હજારથી અઢારસો અઠ્ઠાણું, સોયાબીન સાતસોથી આઠસો ઓગણચાલીસ, બાજરી ત્રણસોથી ચારસો, તલ સફેદ બે હજારથી પચીસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો ત્રીસથી છસો એકવીસ, ઘઉં લોકવન ત્રણસો ચાલીસથી પાંચસો પાસઠ, મગફળી એક હજારથી તેરસો વીસ, કપાસ ચૌદસો પચાસથી સોળસો ને દસ રૂપિયા.